Hello YouTube family, સ્વાગત છે તમારો મારા આજના વિડીયોમાં. તો આજે મેં વિડીયોની શરૂઆત કરી છે સાંજના અને આજે ન્યૂ રેસીપી બનાવવાની છે અને રેસીપીમાં છે આજે લીલા ચણાનું શાક. ચલો હું તમને બતાવું. તો અહીંયા ચણા લઈ લીધા છે, સરસ મજાના છે. જો ચણા, ટમેટાની ડુંગળીને એવું બધું લઈ લીધું છે. આપણે ચણાને થોડા ફોલી નાખીએ અને એવું કંઈક છે. આજે નાનો વીડિયો બનાવવા જઈ રહ્યા છે લીલા ચણાનો શાકનો. તમે ક્યારે બનાવ્યો તો કમેન્ટ કરજો કે તમે આ રીતના બનાવો છો, હું કઈ રીતના બનાવું છું એ તમે વિડીયોમાં જોઈ લેજો. ચલો તો આપણે મળીએ થોડી વાર પછી. તો આપણે અહીંયા lila chana લઈ લીધા છે. જો સરસ મજાના ફૂલીને lila chana તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને કુકરમાં લઈ લઈશું ને થોડા એને આળામાળા બાફી દેવાના છે. થોડા ધોઈ નાખીશું. બાફી દઈએ એટલે કે જેથી એને તપેલામાં બનાવવાના છે એટલે કાચા ના લાગે, એટલે થોડાક એને બાફી લઈશું આપણે. અને બાકીની ગ્રેવીમાં મરચાં, ડુંગળી, ટમેટાં, લસણ, ધાણાભાજી, થોડું મિક્સ મસાલાનું બધી ગ્રેવી કરી છે એ છે ને બધું બાકીનું બધું રેડી છે. તો પહેલાં આપણે એને બાફી લઈએ. ચલો તો lila chana મસ્ત મજાના ધોઈ લીધા છે. હવે એને કુકરમાં બાફી લઈએ, પછી મળીએ આપણે. ચલો તો આપણે તેલ ગરમ થઈ ગયું છે સરસ મજાનું. હવે આપણે <laughs> વઘાર કરવાનો છે. તો અહીંયા વઘાર માટે આપણે પહેલાં રાઈ રાઈ નાખીશું એમાં. તો રાઈ એડ કરી દીધી છે. એ વઘારનો મસાલો લઈ લીધો છે, તો મસાલો એડ કરી દીધો. થોડું લીલું લસણ લઈ લીધું છે કટ કરીને. જો આપણે વઘાર સરસ મજાનો કરી દીધો છે. હવે વઘાર સરસ મજાનો થઈ જાય એટલે આપણે એમાં ડુંગળી એડ કરવાની છે. તો જો અહીંયા ડુંગળી આપણે કટ કરી લીધી છે. તો જો આપણે હવે ડુંગળી એડ કરીએ છીએ એમાં. તો હવે ડુંગળી એડ કરી દીધી છે. ડુંગળીને આપણે સરસ મજાની ચડી દેવા દેવાની છે. ચડી ના જાય ત્યાં સુધી જ એને રહેવા દઈશું ડુંગળીને. ચાલો તો ડુંગળી ચડી ગઈ પછી મળીએ આપણે. તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે થોડું નમક એડ કરી દીધું હતું એમાં. તો જો ડુંગળી સરસ મજાની ચડી ગઈ છે. હવે આપણે એમાં થોડા ટમેટા એડ કરી દઈશું.
ને ટમેટાને થોડા ચડવા દઈશું. એટલામાં આપણે એમાં મિક્સ કરેલી થોડી ચટણી લઈ લઈશું. એમાં આદુને લીલા મરચાંને બધું નાખીને બનાવી હતી સરસ મજાની, તો એ થોડી એડ કરી દઈશું. જો તો સાધારણ એ લઈ લઈશું. હમ હવે થોડી હળદર એડ કરવાની છે આપણે એમાં. અને હવે લસણવાળું મસ્ત મજાનું મિક્સ કરેલું લીલા મરચાં અને લસણ ને બધું મસ્ત મજાનું મીઠું બનાવેલું છે, એડ કરીશું. બધું મિક્સ કરી લઈએ આપણે. તો તો સરસ મજાનું મિક્સ કરી લઈએ ને પછી આપણે એમાં ચણા એડ કરવાના છે. ચલો, તો સરસ મજાનું ટમેટાને ડુંગળીને એવું ચડી ગયું છે. જો સરસ મજાનું થઈ ગયું છે. હવે આપણે એમાં ચણા એડ કરવાના છે. તો આપણે ચણા સરસ મજાના મિક્સ કરી લઈએ. જો તો સરસ મજાનું બધું એડ થઈ ગયું છે. તમારે એને રસાવાળા કરવા હોય તો થોડું પાણી એડ કરી શકો છો ને કોરા કરવા હોય તો એ રીતના બનાવી શકો છો. તો હું તમને કહું કે હું કઈ રીતના બનાવું છું, તમે કન્ટિન્યુ બન્યા રહ્યો. ચાલો, આપણે એમાં થોડું પાણી એડ કરવાનું છે, કેમ કે એને થોડી વાર માટે ચડવા દેવું પડે એટલે થોડું કાચું ના લાગે. થોડુંક જ પાણી એડ કર્યું છે જેથી સાવ કોરા ના લાગે. તો સરસ મજાના હવે આપણે એને ચડવા દઈશું. એમાં થોડી કોથમીર એડ કરવાની છે. તો મેં કોથમીર લઈ લીધી છે, કોથમીર એડ કરી દીધી છે એમાં. હમ તમે એમાં કોઈ પણ મસાલો એડ કરી શકો છો. તો મેં આ મસાલો એડ કરી દીધો છે.
ચલો તો હવે તો થોડી વાર એને ચડવા દઈએ, પછી બનાવું કે શાક, પછી તમને બતાવું કે શાક કેવું બન્યું, લીલા ચણાનું શાક. ચલો તો ફાઇનલી આપણું શાક સરસ મજાનું બની ગયું છે, લીલા ચણાનું શાક. જો સરસ મજાનું થઈ ગયું છે. ચાલો તો હવે આપણે એની સાથે શું બનાવવાનું છે? થોડા પરોઠા બનાવવાના છે અને બાજરાનો રોટલો કરવાનો છે. ચાલો તો લીલા ચણાનું શાક. તો સરસ મજાનો બાજરાનો રોટલો બનાવ્યો છે લીલા ચણાના શાકમાં ખાવા માટે, અને અહીંયા આપણે પરોઠું બનાવવાનું છે. તો જો રોટલો આપણો સરસ મજાનો બની રહ્યો છે. ચાલો તો આપણે રોટલો બની જાય ને પરોઠું બનાવીએ પછી એ. ચલો તો રોટલો સરસ મજાનો થઈ ગયો છે. હવે આપણે એમાં થોડું ઘી એડ કરીશું. તો રોટલામાં ઘી લગાવી દીધું છે આપણે. તમને રોટલો બતાવી દઉં. છે બાજરાનો રોટલો, સરસ મજાનો બાજરાનો રોટલો કર્યો છે, એકદમ ઘીવાળો પરફેક્ટ છે ને, સરસ મજાનો બાજરાનો રોટલો લીલા ચણા સાથે. તો જો આપણું પરોઠું એ સરસ મજાનું બની ગયું છે. બાજરાનો રોટલો કર્યો છે અને ચણા સાથે પરોઠું એ કર્યું છે. ચાલો તો બીજા પરોઠા બનાવી લઈએ. જો તો આપણે બીજો પરોઠું બનાવી રહ્યા છે. સરસ મજાનું પરોઠું બની ગયું છે આપણું. જો ચાલો તો પછી મળીએ આપણે. ચલો તો સરસ મજાનું આપણે લીલા ચણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે અને સાથે છે રોટલી, બે પરોઠા, બાજરાનો રોટલો, લીલા મરચાં અને છાશ. સ્પેશિયલ તો છે લીલા ચણાનું શાક. તમે લીલા ચણાનું શાક કઈ રીતના બનાવો છો એ કમેન્ટ કરીને જણાવજો. ચલો તો પછી મળીએ આપણે.
ફેમિલી, તો આજનો વિડીયો અહીંયા પૂરો કરવા જઈ રહી છું. વિડીયો તમને કેવો લાગે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને તમે બી જો લીલા ચણાનું શાક કઈ રીતના બનાવો છો એ થોડી કોમેન્ટ કરીને જણાવજો. ચલો તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.